WhatsApp guys, તો સૌપ્રથમ તો નવા વર્ષના સૌને રામ રામ, જય સ્વામિનારાયણ. ફર્સ્ટ ઓફ ઓલ તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે પહેલી જ વિડીયોમાં ખૂબ સરસ પ્રેમ અને આટલો બધો સપોર્ટ બતાવ્યો. તો હું આશા રાખું છું કે આગળ પણ આવી જ રીતે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ તમે લોકો આપશો. અને આજે છે 1 ડિસેમ્બર 2026. હમણાં પરીક્ષા પૂરી થઈ એટલે તો આજે વેકેશન હમણાં 2 દિવસનું, એટલે આજ સવારે તો કાંઈ કોલેજ જવાનું હતું. તો આજે સવારે મારા મિત્રના ઘરે મહાપૂજા હતી, તો નવા વર્ષના પહેલાં જ દિવસે ભગવાનની ખૂબ સરસ એ મહાપૂજાનો લાભ એ મળી ગયો. ગાઈઝ, એક્ઝામમાં જેમ ક્વેશ્ચન પેપર હાથમાં આવે ને ઘણીવાર આન્સર ભૂલાઈ જાય, તેમ કેમેરાની સામે પણ ઘણીવાર સ્ક્રિપ્ટ ભૂલાઈ જાય છે, એટલે ગેપ પડી જાય છે. પણ don't worry, તમારો સપોર્ટ હશે તો મજા આવશે. હું અત્યારે જાઉં છું ખીરું લેવા, કારણ કે આજે અમારો ઓર્ડર છે નાસ્તાનો. અમે ઓર્ડર ઉપર એ નાસ્તો બનાવી આપીએ છીએ ભાવનગરમાં. તો તમને સ્ક્રીન ઉપર એક લિસ્ટ દેખાતું હશે, સ્વામી નાસ્તા સેન્ટર, નંબર આપેલો છે, વિપુલભાઈ ગોહેલ મારા પપ્પા છે, તો તેમનો સંપર્ક કરીને તમે ઓર્ડર એ આપી શકો છો. અને આઇટમ અને પ્રાઇસનું લિસ્ટ એ કેપ્શનમાં લખેલું છે, તો એ પણ તમે ચેક કરી શકો છો. અને અમે એ નાસ્તો એ લસણ, ડુંગળી અને હિંગ વગરનો બનાવીએ છીએ. અને જ્યારે તમારે ઓર્ડર દેવો હોય તેના એક દિવસ પહેલાં તમારે જણાવવું પડશે, કારણ કે અમે કોઈ પણ વસ્તુ એ સ્ટોર કરીને રાખતા નથી, કારણ કે અમારા ઘરથી એ જે શાક માર્કેટ છે એ નજીક જ છે સાવ. ગ્રાહકને એકદમ શુદ્ધ અને તાજું જ એ જમાડીએ છીએ. તો ગાઈસ, ઓર્ડર આપવા માટે કોન્ટેક કરો. તો મિત્રો, આ છે વેજીટેબલ ઇડલી કે જેનો આજે ઓર્ડર હતો અને ચટણી. ગાઈસ, આવતીકાલે મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી ગુડ બાય, આભાર.